રાપર ખાતે ટ્રેનિંગ લઈ પરત ફરેલા સીઆરપીએફના જવાનનું સન્માન કરવામાં આવ્યું. રાપર ખાતે અનુસૂચિત જાતિ પરિવારનો યુવાન મનોજ ગેલાભાઈ ચાવડા સીઆરપીએફમાં પસંદગી પામ્યો છે. ઉત્તર પ્રદેશના અમેઠી ખાતે સીઆરપીએફ તથા અન્ય સુરક્ષા કેન્દ્ર પર એક વર્ષની કઠિન તાલીમ લઈ દેશ સેવાની ભાવના સાથે માદરે વતન પરત આવતા શહેરના દેના બેંક ચોકથી સાર્વજનિક છાત્રાલય સુધી દેશભક્તિના ગીતો, ધૂન અને સામૈયા સાથે સન્માન કરવામાં આવ્યું હતું. મણિલાલ રાઠોડ, પ્રેમજીભાઈ પટેલ, હમીરજી સોઢા, અશોકભાઈ રાઠોડ, ભરત ગોહિલ, ઉકાભાઈ મુછડિયા, મેમાભાઈ ચૌહાણ, જહેશ રાઠોડ, પ્રવીણભાઈ ચાવડા, વેરસીભાઈ ચાવડા, કીરભાઈ ચાવડા, ખીમાભાઈ ચાવડા તેમજ જીવાભાઈ ચાવડા, હમીરભાઈ ચાવડા, કરસનભાઈ ચાવડા, ગેલાભાઈ ચાવડા તેમજ નાવીબેન ચાવડા, ગોમીબેન ચાવડા, ગૌરીબેન ચાવડા, ભાવુબેન ચાવડા સહિત યુવાનના પરિવારજનો તથા આગેવાનોએ ફુલહારથી સન્માન કર્યું હતું. યુવાનની સીઆરપીએફના હેડ ક્વાર્ટરથી પોસ્ટિંગ કરાશે.